સુરતના વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલી ભોળાનગર સોસાયટીમાં 39 વર્ષીય મનસુખ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને વરાછાના પટેલ નગરમાં એમ્બ્રોડરીનું કારખાનું ધરાવે છે. રોજ રજા હોવાથી 60 જેટલા મિત્રો મળીને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. દરમિયાન તમામ મિત્રો જુગાર રમી હતા. દરમિયાન ચાર જેટલા અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. એક શખ્સ દાદર પર ઊભો હતો. અજાણ્યા શખ્સોએ પોતે ડી સ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની જાણ થતાં જ તમામ મિત્રો હાફલા ખાફલા થઈ ગયા હતા. પોલીસની ઓળખ આપનાર શખ્સોએ એ સમયે જે સ્થિતિમાં બેસ્યા છો તે સ્થિતિમાં જ બેસવું અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહી ધાક ધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા 1.73 લાખ રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધી હતી. ત્યારબાદ એક થેલીમાં મૂકી દીધી હતી. સાથે જુગારનો મોટો કેસ કરીને ન્યૂઝપેપરમાં આપવાની વાત કરીને ધમકાવવામાં આવ્યા હતા. ચાર અજાણ્યા પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ જતા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પૂછતા હતા. દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી 10,000 રૂપિયા આપીશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહીને ધમકી આપી હતી. ત્યારબાદ તેમને 1.73 લાખ રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ, બાઇકની ચાવી પરત આપી દીધી હતી અને કોઈને આ વાતની જાણ ન કરવા જણાવ્યું હતું. અજાણ્યા શખ્સો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી સીસીટીવીની પણ તપાસ કરી હતી. ત્યારબાદ આવેલા અજાણ્યા શખ્સો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત, હિતેશ અને હરીશ કારડિયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મુખ્ય આરોપી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હતો, ત્યારે પોલીસે આ મામલે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.